નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે dhoran 6 sanskrit વિષયના ચિત્રપદાની જેમાં 1 થી 4 જેમના વિડીયો સોલ્યુશન એટલે કે તેમનું સોલ્યુશન આ વિડીયોની અંદર જોશું. આપણી ચેનલ ઉપર dhoran 6 તમામ વિષયના બધા જ પાઠના વિડીયો સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે અને તેમની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, જેની મદદથી તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો અને જેમાં તમને તમામ પાઠની લિંક પણ મળતી રહેશે. ચાલો આપણે શરૂ કરીએ ચિત્રપદાની 1 થી 4. તો સૌપ્રથમ આપણે જોશું ચિત્રપદાની 1. વૃષભ તો બળદ, ગર્દભ તો ગધેડા, મેષઃ તો ઘેટું, નકુલઃ તો નોળિયો, કાકઃ કાગડો, મયુરઃ મોર, તાલાહ તાળું, દીપઃ દીવો, ઘટઃ ઘડો. ત્યાર પછી સર્પઃ સાપ, મકરઃ મગર, મડકઃ દેડકો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 12ના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો અને તેમની બુક પણ અહીં તમે મેળવી શકો છો. જે અહીં તમને બે કોન્ટેક નંબર આપેલા છે, એ નંબર ઉપર તમે કોન્ટેક કરીને પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. ચાલો ત્યાર પછી જોઈએ ચિત્રપદાની 2. બાલિકા છોકરી, ઉત્પીઠિકા એટલે ટેબલ અને મેજ, લતા એટલે વેલ, સ્થાલિકા તો થાળી, પુષ્પાધાની તો ફૂલદાની, સાટિકા તો સાડી, પેટિકા તો પેટી, ચટકા તો ચકલી, નદી તો નદી, ચૂલી તો ચૂલો, ઘટી તો ઘડિયાળ, કુચિકા તો ચાવી. ત્યાર પછી જોઈએ ચિત્રપદાની 3. રત્નમ તો રત્ન, છત્રમ તો છત્રી અને પુષ્પમ તો ફૂલ, ઉરુકમ તો પેન્ટ, ધનમ તો પૈસા અને ધન, પુસ્તકમ તો ચોપડી, લસુનમ તો લસણ, સીવણયંત્રમ તો સીવણયંત્ર, વિમાનમ તો વિમાન, લોકયાનમ તો બસ, કૃષ્ણફલકમ તો કાળું પાટિયું અથવા બ્લેકબોર્ડ અને શકટમ તો બળદગાડું. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની તમામ વિષયના સોલ્યુશનની સ્વ અધ્યયન પોથીની પીડીએફ મેળવી શકો છો અને તેમની બુક પણ અહીં તમે મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક નંબર આપેલા છે, એ નંબર ઉપર તમે કોન્ટેક કરીને મેળવી શકો છો. ચિત્રપદાની 4. અડકની તો પેન્સિલ, ગ્રંથ તો ગ્રંથ, આભૂષણમ તો ઘરેણું. ત્યાર પછી કરદીપ તો બેટરી, ચમસઃ તો ચમચો, લવિત્રમ તો દાતરડું, અવકરિકા તો કચરાપેટી, સચ્ચિકા તો ફાઇલ અને પીપીલિકા તો કીડી. ગણનયંત્રમ તો ગણક યંત્ર, દ્રોણી તો ડોલ, પિજ્જહ તો સ્વિચ. વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યાશાળાની ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલો જે વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક, આ ચારેયના સ્કેનર અહીં તમને આપેલા છે. તેમના ઉપર તમે સ્કેન કરી અને તેમાં જોડાઈ શકો છો અને તેમાં અવનવા પોસ્ટો અને વીડિયો સોલ્યુશન પણ તમે મેળવી શકો છો અને પીડીએફ પણ તમે મેળવી શકો છો. તો ફરી આપણે મળીશું પાઠ નંબર 2ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. તેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વીડિયો સોલ્યુશનની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.